ખંભાતની સોખડા જીઆઈડીસીમાં એટીએસની રેડ. ખંભાતના સોખડા ખાતે આવેલ જીઆઈડીસીમાં ગ્રીન લાઇટ કંપનીમાં એટીએસ સ્કોડ અમદાવાદના સાઠ જેટલા કર્મચારીઓ, અધિકારીઓ અધિકારીઓએ ટીમો દરોડા પાડ્યા હતા. પ્રતિબંધિત ડ્રગ સપ્લાયની કરતી ગ્રીન લાઇટ કંપની પર એટીએસની ટીમે ગુપ્ત સર્ચ ઓપરેશન શરૂ કરી તપાસ કરતા ઘેનની ગોળીઓ બનાવવામાં દવામાં વપરાતા કેમિકલની આડમાં ડ્રગ બનાવાતું હોવાની બાતમીને આધારે દરોડા પાડતા સો કિલો પાવડરનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત સો કરોડ ઉપરાંતની થવા જાય છે. આ બાબતે એટીએસે કૌભાંડમાં કંપનીના માલિક, ભાગીદાર તેમજ કર્મચારી સહિત છ લોકોની પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા છે. આ ડ્રગ્સ કૌભાંડમાં કોણ કોણ સામેલ છે અને એના તાર ક્યાં સુધી પહોંચાયા છે તે દિશામાં વધુ તપાસ કરવામાં આવી રહી છે. ગ્રીન લાઇટમાં કંપનીના માલિકો મૂળ અમદાવાદના છે. આ કંપની માલિકોને એટીએસે ઝડપી પાડી અમદાવાદ કચેરી ખાતે સઘન પૂછપરછ હાથ ધરી છે. ખંભાતની સોખડા જીઆઈડીસીમાં એટીએસના દરોડા, ઘેનની ગોળીઓમાંથી આડમાં ડ્રગ બનાવાતું હોવાની શંકા. એટીએસે સો કિલો પાવડર જપ્ત કર્યો, સો કરોડ ડ્રગ્સ ઝડપાયું. Reporter Arvind Raval, India twenty four news, Anand.